વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે 18મી ઓગસ્ટના રોજ આઝાદીની લડતમાં શહીદ થનાર વડોદરાના બે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. 1942ની 18મી ઓગસ્ટના રોજ વડોદરામાં સરઘસ દરમિયાન ગોળીબારમાં શહીદ થયેલ શ્રી સોમાભાઈ પંચાલ અને શ્રી ભગવાનદાસ રાણાની સ્મૃતિમાં કોઠીપુરના નાકે આવેલ શહીદ સ્મારક ઊભું કરવામાં આવ્યું હતું. 1942ની ઓગસ્ટ ક્રાંતિને તેમજ હવા વડોદરાને સ્પર્શી ગઈ હતી. 18મી ઓગસ્ટે સ્વર્ગસ્થ ભાનુબેન આઝાદ આગેવાની નીચે ભાઈ બહેનોનું સરઘસ નિયત સમયે કોઠીપોળથી નીકળ્યું હતું. તે સમયના પોલીસ કમિશનર એડવિનોએ પોળ સામે જ બંદૂકવાળા પોલીસને બોલાવી દીધા હતા, પરંતુ સરઘસ જરા પણ ડર્યા કે ગભરાયા સિવાય આગળ વધ્યું હતું. સરઘસ આગળ વધતાની સાથે જ કમિશનરે લાઠીચાર્જ શરૂ કરાવ્યો હતો. ભાનુબહેન આઝાદે કમિશનરના ઘોડાની લગામ ખેંચી અને ખેંચતાની સાથે જ કમિશનરે ગોળીબારનો હુકમ કર્યો હતો. બીજી બાજુ જનતાએ પણ પોતાનો લડાયક મિજાજ બતાવતા પથ્થરમારો શરૂ કર્યો હતો અને જોતજોતામાં રાવપુરા એક ક્રાંતિનું લડાયક મેદાન બની ગયું હતું. આ સમયે શ્રી સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને શ્રી ભગવાનદાસ ગોપાલભાઈ રાણા નામના બે યુવાનો ગોળીઓનો ભોગ બન્યા હતા અને શહીદ થયા હતા. મેયર પિંકીબેન સોની, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, વિપક્ષ નેતા અમી રાવત, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલરોએ આ બંને શહીદ થયેલ યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પીને સલામી આપતા શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા.
શહીદોની જે ગાથા છે એ વડોદરા શહેરના નાગરિકોને યાદ રહે એ રીતની છે, કારણ કે જે પોળોનું સ્પિરિટ હતું, એકતા હતી ને જે રીતના પાંચ પોળો એકત્રિત થઈને અંગ્રેજોની સામે ચળવળમાં ભાગ લીધો હતો, એ વડોદરાના ક્યાંક સ્પિરિટને બી આપણે તમામને બતાવે છે. ફરીથી આ તમામ શહીદોને શ્રદ્ધાંજલિ. સાથે આ શહીદોના ફેમિલીઝ એક્સપેક્ટ કરે છે કે કોર્પોરેશનમાં તેમના ફેમિલીઝને જોબ મળે, તો તે બાબતે બી અમે ચોક્કસ શાસક પક્ષને રિક્વેસ્ટ કરીએ છીએ કે એમની આ રિક્વેસ્ટને માન આપે ને વડોદરાના ઇતિહાસ સાથે જોડાયેલા લોકો છે, વડોદરામાં અને દેશ માટે શહીદગી ઓરી છે, એ ફેમિલીને ન્યાય મળે.
ત્યારે વડોદરા શહેરના કોઠીપોળ ખાતે આ બંને વીર શહીદોનું તે દિવસે તેમણે પોતાની પ્રાણોની આહુતિ આપી હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેવી રીતે આ શહીદ જવાનોને સલામી આપી પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અમારા સાથી પક્ષના નેતાશ્રી અને મારા સૌ સ્થાનિક સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો અને આ બંને શહીદોના પરિવારજનો સૌ સાથે ઉપસ્થિત રહી અને શહીદોને સલામી આપી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા.